ભારતના બિહાર પ્રાંતમાં વૈશાલી નામનું નગર છે. ત્યાં વૈશાલી નામે એક રાજ્ય હતું. એ વૈશાલી રાજ્યમાં એમ કહેવાય છે કે ગરીબ દંપતીને આંબાના ઝાડ નીચેથી એક માસૂમ બાળકી મળી. આંબાના ઝાડ નીચેથી બાળકી મળી એટલે એનું નામ આમ્રપાલી રાખવામાં આવ્યું. આમ્રપાલીની ઉંમર જ્યારે કિશોરાવસ્થાની થઈ તો એના રૂપ અને સુંદરતાની ચર્ચા આખા વૈશાલી રાજ્યમાં થવા લાગી. નગરનો દરેક પુરુષને એમ થવા લાગ્યું કે તેની સાથે વિવાહ કરવા છે. રાજાથી માંડીને વેપારીઓ બધા આમ્રપાલીને પોતાની બનાવવા માગતા હતા. એના પાલક માતા પિતા માટે ચિંતા અને ભય ઊભો થયો. જો આમ્રપાલી કોઈ એક સાથે વિવાહ કરે તો આખા રાજ્યમાં અશાંતિ ફેલાઈ જાય. જ્યારે વૈશાલીના રાજાને ખબર પડી તો એ કાળની પરંપરા મુજબ રાજ્યમાં અશાંતિ ના ફેલાય એટલા માટે આમ્રપાલીને નગરવધુ બનાવી દીધી અને રાજ્યની બધાથી સુંદર અને પ્રતિભાશાળી મહિલાનો દરજ્જો આપ્યો. આમ્રપાલીને મહેલ મહેલાતો અને દાસ દાસીઓ સેવા કરવા માટે મળી અને લોકો એની સાથે શારીરિક સંબંધ બનાવવા પોતાની મરજી મુજબ એને સ્વતંત્રતા આપવામાં આવી. એની સાથે જ રાજ દરબારની નૃત્યાંગના પણ એ બની ગઈ. આમ્રપાલીના રૂપની કીર્તિ સમગ્ર ભારતમાં હતી અને એની એક ઝલક પામવા માટે દૂર દેશાવરના દેશોના રાજકુમારો પણ આવતા. વૈશાલી નગરમાં ભગવાન બુદ્ધ પધારવાના હતા. એમના સ્વાગત માટે સોળે શણગાર સજીને દાસ દાસીઓ સાથે આમ્રપાલી ગંડક નદીના તટ ઉપર પહોંચી. આમ્રપાલીને જોઈને ભગવાન બુદ્ધે પોતાના શિષ્યોને કહ્યું કે તમે તમારી આંખો બંધ કરી દો અથવા આંખો નીચી કરી દો. આટલી સ્વરૂપવાન અને સુંદર આમ્રપાલી હતી. એમ કહેવાય છે કે આમ્રપાલીએ પોતાના આમ્રકાનનમાં ભગવાન બુદ્ધ અને તેમના શિષ્યોને નિમંત્રણ આપીને ભોજન કરાવી દક્ષિણાના રૂપમાં આમ્રકાનન ભેટમાં આપ્યો હતો. આમ્રપાલી એક બૌદ્ધ ભિક્ષુક ઉપર મોહિત થઈ ગઈ અને બૌદ્ધ ભિક્ષુને જમવાનું આમંત્રણ આપી અને ચાર મહિના પોતાની સાથે ફરવા માટેનો આગ્રહ કર્યો. બૌદ્ધ ભિક્ષુએ કહ્યું કે હું મારા ગુરુ ભગવાન બુદ્ધની આજ્ઞા મળે તો જ તમારી સાથે આવી શકું. આખરે આમ્રપાલીએ ભગવાન બુદ્ધને કહ્યું કે હું તમારા શિષ્યને મોહિત ના કરી શકી અને એના સંયમ અને ત્યાગે મને જ ધમ્મના માર્ગે ચાલવા મોહિત કરી દીધી છે. આમ્રપાલીએ ભગવાન બુદ્ધ પાસે જઈ ભિક્ષુની દીક્ષા આપવાની માંગણી કરી. પહેલાં તો ભગવાન બુદ્ધે ના પાડી, કારણ કે ધમ્મના સંઘમાં સ્ત્રીઓને ભિક્ષુની દીક્ષા આપવાની પરંપરા ન હતી. પણ કરુણાના સાગર એવા ભગવાન બુદ્ધે આમ્રપાલીની ત્યાગની ભાવના જોઈ ને સ્ત્રીઓને પણ ભિક્ષુની દીક્ષા આપી અને સૌંદર્યની સામ્રાજ્ઞી આમ્રપાલીના કેશ ઉતારવામાં આવ્યા અને વૈશાલી નગરીના કલ્યાણ માટે ભિક્ષા પાત્ર લઈને એ ભિક્ષુણી બની. એક કથા એવી પણ છે કે એકવાર ભગવાન બુદ્ધ વિહાર કરતા કરતા વૈશાલી વન વિહારમાં આવી પહોંચ્યા. નગરમાંથી તેમના દર્શન કરવા નગરના મોટા મોટા મહાજનો, વેપારીઓ અને સામાન્ય જન પણ આવે છે. બધા જ ભગવાન બુદ્ધને તેમના ઘેર ભોજન લેવાનું નિમંત્રણ આપે છે. વૈશાલી નગરીની બધાથી સુંદર અને પ્રતિષ્ઠિત નગરવધુ ગણિકા આમ્રપાલી પણ ભગવાન બુદ્ધને નિમંત્રણ દેવા પધારે છે. ભગવાન બુદ્ધે એનું પણ નિમંત્રણ સ્વીકાર્યું. જ્યારે તેમના શિષ્યોને ખબર પડી કે ગણિકાના ઘેર ભગવાન બુદ્ધ ભોજન કરવા ગયા હતા, તો શિષ્યોને લાગ્યું કે એ સારું કામ નથી કર્યું. શિષ્યોની વાત સાંભળી તથાગત ભગવાન બુદ્ધ કહે કે હે શ્રાવકો, તમને બધાને નવાઈ લાગે છે કે મેં એક ગણિકાના ઘેર ભોજન લીધું, પણ એ તો પશ્ચાતાપની અગ્નિમાં બળીને નિર્મળ થઈ ગઈ છે. ધન મેળવવા માટે માણસ શું શું નથી કરતો. એ ધન વૈભવને લાત મારીને પોતાના ગલત વ્યવસાયનો ત્યાગ કર્યો છે, એટલે એના આમંત્રણનો અસ્વીકાર હું કેવી રીતે કરી શકું? ભગવાન બુદ્ધની આ વાત સાંભળી સૌ શિષ્યોના મનનું સમાધાન થયું.